પાદરાવિધાનસભા મત વિસ્તારના દિવ્યાંગજનોને સાધન સહાય કાર્યક્રમ IOCL ના સહયોગથી પાદરા પ્રમુખ સ્વામી હોલ ખાતે રવિવારે સવારે દસ કલાકે યોજાયો, જેમાં છોટાઉદેપુર સાંસદ અને પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને સરકારી અધિકારીઓ, IOCLના અધિકારીઓની ઉપસ્થિતિમાં લોકપ્રતિનિધિઓ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ લોમેશ પંડ્યા, પાદરા નગરપાલિકા પ્રમુખ લોમેશ પંડ્યા, પાદરા નગરપાલિકા પ્રમુખ મનીષા પટેલ, ભાજપ સંગઠનના તાલુકા પ્રમુખ, મહામંત્રી, પાદરા શહેર મહામંત્રી સહિત પાલિકાના સદસ્યો, જિલ્લા પંચાયત સદસ્યો દ્વારા સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને પ્રાસંગિક પ્રવચન શરૂ થયા, જેમાં ધારાસભ્યએ જણાવ્યું હતું કે ભાજપ સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી સરકારની સહાય પહોંચે અને જરૂરિયાત વ્યક્તિ લાભ લે તે માટે આ કાર્યક્રમ યોજાયો હતો. ગીતાબેન સાંસદે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર નાનામાં નાના વ્યક્તિનું જીવન સુધરે, તેનો વિકાસ થાય, તેની જીવનની મુશ્કેલી દૂર થાય તે માટે અનેક યોજનાઓ લોકો સુધી પહોંચી રહી છે, તેનું આ ઉદાહરણ છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ દિવ્યાંગજનો માટે કેટલાક વચેટિયા પહેલા કેટલાક રૂપિયા લઈને સાધનો આપતા હતા અને તેમના ઘર ભરાતા હતા, હવે પાદરામાં દેખાતા નથી, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નામનો પણ ઉપયોગ કરતા હતા. હવે આવા લોકો ઉઘરાણા કરે, રૂપિયા માંગે તો અમોને કહી દેજો, તેઓની દુકાન બંધ થઈ જશે તેમ કહેવાતા દિવ્યાંગ સેવકોને ચીમકી જાહેરમાં આપી હતી.